હાય ગાઈઝ, આજે આપણે અત્યારે શિયાળાની અંદર મેથી છે ભરપૂર પ્રમાણમાં મળે છે. તો જ્યારે આપણી પાસે મેથી ન હોય, લીલી મેથી એટલે ખાસ તો ચોમાસાની અંદર પ્રશ્ન રહેતો હોય છે અને સાથે સાથે જ આપણે ઘણી બધી પંજાબી સબ્જી છે અને ગુજરાતી ભરેલા રીંગણાનું શાક છે, એમની સાથે પણ જો આ kasuri methi એડ કરીશું ને તો એકદમ એમનો શાકનો ટેસ્ટ છે એકદમ બેસ્ટ આવશે. અને ગુજરાતીઓને ખબર જ છે કે ભજીયા છે એ બનાવતી વખતે પણ મેથીની જરૂર ચોમાસામાં જો ન મળે ત્યારે સુકવણી કરેલી મેથી છે એમની અંદર બેસ્ટમાં બેસ્ટ લાગશે. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં આપણે મેથી સિલેક્ટ કરતી વખતે ધ્યાનમાં રાખવાનું છે કે ગોળ પાંદડાવાળી જે મેથી આવે છે ને એ મેથી આપણે પસંદ કરવાની છે. લાંબા પાંદડાવાળી મેથીને કારણે કસૂરી મેથીનો ટેસ્ટ છે એ બજાર જેવો નહીં આવે. તો શક્ય હોય તો આપણે ગોળ પાંદડાવાળી મેથી લેશું અને મેથીને એકદમ સારી રીતે ધોઈ લેવાની છે, જેથી કરી ને એમાં ચોટેલી જે માટી છે એ દૂર થઈ જાય. અને ધોયા બાદ આ રીતે આપણે એમને સારી રીતે કોરી કરી લેશું, જેથી કરી અને સૂકવવામાં એકદમ ઝટપટ આપણી સુકવણી છે એ તૈયાર થઈ જાય. તો અત્યારે આપણી મેથી છે એ આપણે ધોઈ અને લૂછી લીધી છે. કદાચ થોડું ઘણું પાણી હશે તો આપણે આગળ પણ એમને લૂછી અને તૈયાર કરી લેશું. અને હવે આપણે એમને ચૂંટતી વખતે શું ધ્યાનમાં રાખવાનું છે, તો જાડી જે ડાળી છે એ નથી લેવાની, એકદમ જે પાતળી પાતળી છે એ અને જે ચાર ચાર પાંચ પાંચ પાનના અને જે ઝુમખા છે એ આપણે એકી સાથે આ રીતે તોડી લેશું. પણ એમાં જાડી ડાળીનો ભાગ હોય તો આપણે એ દૂર કરી લેશું, જેથી કરી અને આપણી મેથી છે એક સરખી સુકાય. અને અત્યારે આપણી મેથી છે સરસ મજાની ચૂંટાઈ અને આવી ગઈ છે. તો હજુ જો એમાં લાગતી હોય ભીનાશ તો આપણે એમને એક કોટનના કપડાની અંદર લઈ લેશું અને સારી રીતે એમને દબાવી અને હળવા હાથથી અને એમને આપણે કોરી કરી લેવાની છે, જેથી કરી અને એકદમ ઝટપટ આપણી સુકવણી છે તૈયાર થઈ જાય. અને જુઓ, આ મેથીની મેં સુકવણી છે એ ઓવનની અંદર કરેલી છે માઇક્રો મોડ પર. પણ જુઓ, તમારે એ રીતે ન કરવી હોય તો ખાસ કે ઘણાને પ્રશ્ન આવતો હોય છે કે મેથીની સુકવણી તો કરે છે પણ શું થતું હોય છે કે એમનો કલર છે એ ચેન્જ થઈ જતો હોય છે. તો એ ન થાય એટલા માટે થઈને ખાસ આપણે એમને તડકાની અંદર બિલકુલ નથી સૂકવવાની, એકદમ જ્યાં છાંયો જ હોય અથવા તો પંખાની નીચે જ આપણે એમને સૂકવવાની છે. તો અત્યારે મેં ઓવનની જે બેક માટેની જે ટ્રે છે એ ટ્રે લીધી છે અને એમની અંદર એકદમ સારી રીતે બધી મેથી છે ફેલાવી દીધી છે. અને ત્યારબાદ એમને ઓવનની અંદર જે કાચની પ્લેટ હોય છે એમની ઉપર જ સીધી જ આપણે આ ડીશ છે એ રાખી દેવાની છે. અને એમને ઓવનને બંધ કરી અને માઇક્રો મોડ ઉપર માત્ર ને માત્ર ત્રણ મિનિટની અંદર તમારી મેથીની સુકવણી છે એ તૈયાર થઈ જશે. તો અત્યારે માઇક્રો મોડ પર આપણે લઈ લેશું અને એમનું ટાઈમ છે એ સેટ કરી લેશું. તો ત્રણ મિનિટનો ટાઈમ મેં સેટ કરી લીધો છે અને ત્રણ મિનિટમાં આપણે વચ્ચે દોઢેક મિનિટ જેટલો સમય થાય, ટૂંકમાં થોડી વાર લાગે, અડધો સમય જતો રહે, ત્યારબાદ આપણે ચેક કરવાની છે. તો હળવી એવી એ કોરી થઈ ગઈ છે. તો આ રીતે આપણે વળી પાછી હાથની મદદથી હલાવી લેશું, જેથી કરીને શું થાય, એક સરખી એમની સુકવણી છે એ તૈયાર થઈ જાય. તો જે વચ્ચે સ્ટોપ માટેનું બટન હોય છે એ પ્રેસ કરીને આ રીતે આપણે એમને કરી લેશું.
અને વળી પાછું આપણે એમને બંધ કરી અને અધૂરેથી પ્રોગ્રામ છે ચાલુ કરી લેશું, એટલે ત્રણ મિનિટની અંદર તો આપણી મેથી છે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. બિલકુલ તમે કહીએ ને કે તડકામાં સૂકવેલામાં જે કડક લાગે છે એ જ કડકપણ છે આમની અંદર આવી જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે હાથ અડાડીએ ત્યાં જ એમનો ભૂકો થઈ જાય એવી સરસ મજાની મેથીની સુકવણી છે એ તૈયાર થઈ ગઈ છે. તો એ જ રીતે આપણી પાસે રહેલી બધી જ મેથી છે એને બે ત્રણ બેન્ચની અંદર આપણે બધી જ સુકવણી કરી અને તૈયાર કરી લીધી છે. તો તમને હું હાથથી તોડીને પણ બતાવું કે આપણી મેથી છે એ કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. તમે જુઓ, એમનો અવાજ સાંભળો, ખૂબ જ સરસ અને એકદમ ઝટપટ કે આપણે છાંયે સૂકવીએ તો એમને કમસે કમ ત્રણથી ચાર દિવસ જેટલો સમય તો લાગતો જ હોય છે અને તડકામાં સૂકવીએ તો એમનો કલર ચેન્જ થઈ જતો હોય છે. તો જો તમારી પાસે ઓવન હોય તો તમે આ રીતે પણ કરી શકો છો અને ઓવન ન હોય તો તમે મારી સાથે કમેન્ટ કરી અને મને કમેન્ટ કરી શકો છો કે ઓવન ન હોય અને તડકામાં કે છાંયે ના સૂકવવી હોય તો હું તમને એક અલગ મેથડની સાથે પણ મેથીની સુકવણી કરતાં શીખવીશ. તો મારી સાથે કમેન્ટ કરી અને જોડાયેલા રહેજો. અને આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. Thank you for watching this videos.